ભાઈઓ, ખાસ કરીને આપણે જોઈએ તો બોરમાં ફળ માખીનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય એ થોડી વાત કરીએ તો ફળ માખીમાં એટલે બોરમાં ફળ માખી નિયંત્રણ માટે વાડીની સ્વચ્છતા જાળવવી, લીમડાની લીંબોળીનો મીઠો ભૂકો 500 ગ્રામ 5% આર અથવા લીમડા આધારિત તૈયાર કીટકનાશક 20 મિલીલીટર 1 ઇસી અથવા 40 મિલીલીટર 0.15 ઇસી 10 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવામાં આવે તો ફળ માખીનું આરામ બોરમાં જે ફળ માખી નિયંત્રણ થઈ શકે છે. આ ઉપરાંત પુખ્ત માખીને આકર્ષિત કરી મારવા માટે ઝેરી પ્રલોભિકા તરીકે સારું કામ કરે છે. ઝેરી પ્રલોભિકા બનાવવા માટે 10 લીટર પાણીમાં 40 ગ્રામ ગોળની રસી ઓગળાવી એક રાત રાખવાથી એમાં આથો આવી જશે. બીજા દિવસે તેમાં ડાયક્લોરોવોસ 76 ઇસી 5 મિલીલીટર ઉમેરી, મેલાથિયોન 50 ઇસી 10 મિલીલીટર ઉમેરી તૈયાર થયેલ ઝેરી પ્રલોભિકા મોટા ફોરે સાવરણીની મદદથી સવારના કે સાંજના સમયે છાંટવું. આનાથી ફળ માખી એ આકર્ષાય આવે છે અને ઝેરી કીટકનાશકને કારણે એને નાશ પામે છે. આ પ્રલોભિકાનો છંટકાવ આજુબાજુની વાડો તેમજ અન્ય વનસ્પતિ પર પણ કરવો, જેથી છાંયડા આશરો લેતી જે ફળમાખી છે એનો આરામથી એનો નાશ થઈ શકે. આ ઉપરાંત લીમડાની લીંબોળીનો મીઠો ભૂકો 500 ગ્રામ 5% લીમડા આધારિત તૈયાર કીટનાશક 10 મિલીલીટર 5 ઇંચી અથવા તો એ આજે જે દવા છે એ 10 લીટર પાણીમાં નાખીને ભેળવી શકાય અને છંટકાવ કરી શકાય. આ ઉપરાંત એસીફેટ 75 એસીટી એ 10 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી ફળ વટાણા જેવડા થાય ત્યારે અને ત્યારબાદ 15 દિવસના ગાળે આપણે છંટકાવ કરવાથી આ ખાસ કરીને જે બોરમાં જે છે ફળમાખીનું નિયંત્રણ આરામથી આપણે કરી શકીએ.